કંકુકેસરમાં બેઠા છે માતાજી, મૂળિયાઈમાં બેઠા છે, ગિરીશાપા બેઠા છે. મોગલની તાકાત જુઓ, અહીંયા મૂળિયાઈમાં બેઠા છે, આહિરના દીકરી છે, એને ગામડે કોક દી જાજો, માં મોગલની સ્થાપના છે, માં રવેચીને પણ બહુ માને છે. અને 45 વર્ષથી અનાજનો કોળિયો મોઢામાં નથી નાખ્યો. અને જો માં કેવા તેજ છે ને બેઠા છે અહીંયા, બોલો, 45 વર્ષથી માનું ભજન કરે, અનાજ નથી લીધું 45 વર્ષથી. આ બધા એટલે મારે બે અહીંયા ઘરનો ડાયરો છે બધા, પણ મને ગીતો બધા બધા અહીંયા ગાયકો આમ કાંઈ ઘટે નહીં એવા બધા છે, ઉમળકા ભેર બધા અમે ગાવા માટે અહીંયા આવતા હોઈએ છીએ, આપ જાણો છો. પણ આ બધા આમ જ્યાં જ્યાં લુંબો જુંબો છે બધું આમ જો હાવ, કારણ કે આ તો માં બેઠી છે મોગલ, માગ્યા પેલા આપી દેવા વાળી માં મોગલ છે. અને દુનિયાને જ્યારે બધા જ મિસાઇલો આ દુનિયાની બધી ભડાકા કરીને કડાકા કરીને બિલ્ડિંગો હળગાવીને ગાજામાં બીજે ત્રીજે જે થાય એ બધા જેથી થાકશે ને તેથી આવી મોગલને કોકને કહેવું પડશે, આવી શક્તિને કહેવું પડશે કે હવે વિશ્વમાં શાંતિ જોઈએ છે. શાંતિ કરવા વાળી પણ ઈ છે. ભગત બાપુ કહે છે, નમો બ્રહ્મ શક્તિ મહાવિશ્વ માયા, નમો ધારણી કોટી બ્રહ્માંડ કાયા, નમો વેદ વેદાંત મેં શેષ બરની, નમો રાજકા રંગ પે સતલ ધરની, નમો પવન રૂપી મહાપ્રાણદાતા, નમો જગત પક્ષી પ્રલય જીવ ઘાતા, નમો દાનની તાર તોરા રૂપાળા, નમો ગાજતી કાલિકા મેઘમાળા. હે માં, તું વરસાદ જે સોમાહાનો વરહે છે ને, એક એક તારા જે વરસાદના જે તાર છે ને, જે આપણને દેખાય ને વરસાદ વરહેલા, એ એક એક તારમાં તું છો મોગલ. દાનની તાર તોરા રૂપાળા, નમો ગાજતી કાલિકા મેઘમાળા, રમે રાસ તું વ્યોમ બાળા હુલાસી. આકાશમાં વાદળી જ્યારે આમ ગોટારામ સડે તો એ માનું કે મોગલ રમી રહી છે આ રૂપમાં. અને આમ ક્ષણે ક્ષણમાં અને કણે કણમાં મોગલ દેખાય છે, માં દેખાય છે. અને ઈ ભગવતીને, ઈ માને દર્શન કરતા આવડે તો ભગત બાપુ કે બધે દેખાય છે. નમો ગાજતી કાલિકા મેઘમાળા, રમે રાસ તું વ્યોમ બાળા હુલાસી, પૂરે સાથિયા કંઈક રંગે પ્રકાશી, લહે તાલ બ્રહ્માંડ એકી અવાજે, અને તુહારા અનોઠા બાજિંત્ર બાજે, નિશા સામળી કામળી ઓઢ કાળિયા. હાંજ પડે, રાત પડી જાય અને કાળું ડિબાંગ જ્યાં અંધારું છે, આટલી આટલી લાઇટો લગાવવી પડે તો ઉપર જોવો એટલે કાળું ડિબાંગ દેખાય. એ શું છે? ભગત બાપુ કે ઈ મોગલનો ભેળિયો પાથરી દીધો છે વિશ્વની માથે. જ્યાં જ્યાં રાત પડે ત્યાં ભેળિયો પથરાઈ જાય એટલે એનું ઈ કાળું ડિબાંગ અંધારું દેખાય છે. નમો નમો ગાજતી કાલિકા મેઘમાળા, રમે રાસતુ વ્યોમ બાળા હુલાસી, પૂરે સાથિયા કંઈક રંગે પ્રકાશી, લહે તાલ બ્રહ્માંડ એકી અવાજે, તુહારા અનોઠાક બાજિત્ર બાજે, નિશા સાંભળી કામળી ઓઢ કાળી, તુહી કાળ રાત્રિ નમામી કરાળી, તુહી તારલે જ્યોત ઝીણી જબુકે ફરે, આપકા પંથ ફેરા ન સુકે, પ્રભા ભાનુ મેં માત તોરી પ્રકાશે. હવારમાં હુરજ ઉગે ને હોન વર્ણા અંજળાનો ઘા કરે, 50 કરોડ પૃથ્વીની ધરતી માથે જાળા લા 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 કરતો એ અંજવાળા અમારી મોગલ પાથરે છે ભલા માણસ. હા, પ્રભા ભાનુ મેં માત તોરી પ્રકાશે, લખી ઉગ્રતા વોઘ ગંધાર નાસે, અને તુહી શાયરા નીર ગંભીર ગાજે. જે દરિયાના અંદર નાવાવાળા માધુપુરના દરિયામાં કાંઈ દ્વારકા કાંઠે નાવાવાળા નાવા જઈ શકતા હતા, હટાણે કાંઠે ન ઉભાય. એમાં જે ધક્કા આવે છે ને પવનના, તો એ કોણ છે? તો કે એમાંય અમારી માં રમી રહી છે. ધકે હાલતા લોટ લેતા હિલોળા કરંતી જણા બોળો અંગે કિલોળા, તુહી વાદળા પાડ માથે પછાડે અને સરિતા બની ઘૂઘવે ઘોર ત્રાડે. અષાઢ નીલંબરમ ગંગ હોટી તુહી જાણીએ પાણીયા સેજ પોટી, હિમંતે અનોધા હિમાળા હલાવે, તુહી પોનમાં શીતળ ગીત ગાવે અને વસંતે તુહી માત હેતે હુલાસી, લતા ઝાડમાં ફૂલ ફૂલે પ્રકાશી, ભળી દાનવા સાથ બુઢી ભુજાળી. દાનવ જ્યારે હામાં આવે, માડી તારા સોરુને સંતા પા દેવળ દુભીવારે. એ માડી તેદી માતાજી એના જડબા ચીરીને દાંત તે જે રે મસરાળી મોગલ ગાંડી થઈ ડણકી રે ડુંગર ગાળીએ રે. પીએમ સાહેબ શબ્દો જુઓ, વિષ્ણુદાનભાઈ ભગત બાપુના શબ્દો જુઓ તમે, કેવું કેવું ચિત્રકરણ કર્યું છે. માડી એવા હાકલ રે મારીને દઈ તો ઉગળ્યા રે બાઈ જેદી હાકલ મારીને દઈ તો ઉગળ્યા. એ માડી તેદી માતાજી તેદી રથડો રથડે કૂદીને રણમાં આવી રે મસરાળી મોગલ ગાંડી થઈ ડણકી રે ડુંગર ગાળીએ રે. છોરુને કોઈથી સંતાપી નો હગાય. અન માડી તારા ખાંડાને ખડગ રણમાં ગખર્યા રે. એ માડી તેદી માતાજી તેદી લડી જાવી નાના લશ્કર ભાગ્યા રે મસરાળી મોગલ ગાંડી. ભગત બાપુને થોડા યાદ કરી ગિરીશ આપા, કાગ બાપુ વગર સંગીતે. વાહ અહમદભાઈ લાવો. હા કહી દઉં. મોગલ સેવક ઉપલેટાથી નીતાબેન રામસીભાઈ, નીતાબેન રામસીભાઈ વરુ એટલે આહિર એ અહીંયા પધાર્યા છે. મોગલ સેવક છે, એમના તરફથી 21,000 રૂપિયા આવે છે. હા હા વાંધો, હવે આવશે તો ત્યાં લઈ જશે. સરસ. ભગત બાપુ કહેતા કેવી રીતે આઈમાને યાદ કરીને ગાતા. કંકુ કેસરમાં પણ છે એટલે હું થોડી માડી પણ રાજી થાય એટલે યાદી કરી લો કે માડી ગા માનવ લખ ના ઘડીયો ગાજે તાર લીએ લોચન બીડ્યા રે જી. આ આઈની કૃપા કેવી છે, એમને નહીં સંગીત નહીં કે માડી ગામાં ગોગળીએ રાત ધારીએ માં કાળ ગાય કાજળ ઘોળ્યા રે લોલ. એ.
માડી તારા એ લીટા છે રામની રેખા, નાગળ ન્યા રાવણ ઉભો રે લોલ. માડી ગામા નાવિકની નજરું ન પૂગે, હવે મેર કરે માવલડી રે જી. માડી તારા લીટા લોપીન કોઈ જાશે, એની જાનકી ના જોખમ થાશે રે જી. કહેવાનો અર્થ મારો એ છે કે એ જગદંબા ઈ માં છે, એટલે મારી જ રચના કે હજી મારી આઈ જાગે છે રે, હજી મારી આઈ જાગે છે રે, એવા ભણકાર વાગે છે. જાગે હો. હજી મારી આઈ જાગે છે રે. આગરો કિત સરાડો સપેર હાદ હુણી જે રાજબાઈ આવે એતા પે હો હો હાદ દિયા, અને આઈ જો આવતના તો તને ભલે ભલે ભૂણે વાતે વંચાવતના. એટલે હજી પરમાણ તે ગાયપા રે, આયે કંઈક પર ચાંગાપ્યા. જય હો, જય હો. કુંડિયું ટોળા, કુંડિયું ટોળા, અરે કુંડિયું ટોળા તેલવી લોળા ને ઘરના ગોધાય દ્વાર. કુંડિયું ટોળા, એ જે કુંડિયું ટોળા ને તેલ લોળા અને ઘરના ગોતાય દ્વાર. ઘરના ઘોડા જે જાતવંત મારી, અરે ઘરના ઘોડા જે જાતવંત મારી, કણના ભરીને કોઠાર માડી, હું એટલું માગું પાયે તળે વીપળી લાગુ, માડી હું તો એટલું માગા, પાયે તોળે વીપળી લાગા. જય હો. સોનલમાં મઠડા વાળા રે માડી, થોડા બાળની ખબર રાખ. અરે બાળની ખબર રાખ માડી, થોડા સોરુની ખબર રાખ. ઉગમણા ઓરડા વાળા રે માડી, થોડા બાળની ખબર રાખ. કાળી અંધારી, કાળી અંધારી અને કાંઈ સુજે નહીં, વરણ માથે પડી રાખ. જાગતી જોતું મઢડે, અરે જાગતી જોતું મઢડે ટીમે મૂળી આયું પરભાત. લાખા શીર લોબડી વાળી, હજાર તને બેડિયા વાળી, સોનલ માના કપાળી, ઉગમણા ઓરડા વાળી. હાળી જય હો, જય હો. આ તારા આ રાયધણ, જય હો. જુનાણે સારદ નોતરી માયે બાળપણે ભલી ભાત. જૂને ગઢ સારદ, એ જ જુનાણે સારદ નોતરી માયે અન બાળપણે ભલી ભાત.
અરે અજિયાના બાળ ભાઈ કીધા તોડી મોટી આખી ઊભી આખા જુગને ખાલી ઓકાવટ પાડવા વાળી સોનલમાં આભ કપાળી અજા તને બેડિયા વાળી સોનલમાં આભ કપાળી અજા તને. કલાકોની કલાકો સુધી બધા ગીતો વાતો થઈ શકે, પણ ઓખામાં આવું અને ગીત ન ગાવ તો મને મજા ન આવે, એટલા માટે હા. અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. મારો ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના ઠાકરની વાત જ ના થાય. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન, મીઠા ભગવાન. આહા આહા, બાપો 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 મારે જાઓ આ વિસરાજ જાઓ જાઓ મારે. ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર. ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર. ને જો ઠાકરનો જ્યાં ગાભે લહેરાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. જય હો. મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી મીઠડી મીઠુડી ધરતી, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. જય હો. આહા.
હા, જય હો, જય હો. બાપો બાપો. આહા, ભાગ્યશાળી ચારણનો ભીમરાણા નેહ. આ મારી એવી ઈચ્છા છે, આ પાંચક વર્ષથી મારું આ ગીત તમે સાંભળો, બધી નહીં પણ જેટલો મારો અવાજ આવતો, બેનું હોય, ભાઈ હોય, સુરમાં હોય કે ગમે એમ ગાયકતા હોય, પણ આ એક કડી આખે આખી બધાયને ગાવાની છે મારી હારે, એટલે બધાય વતી મોગલને પ્રાર્થના થઈ જાય. હું ખાલી મુખડું ઉપાડું પછી આખી કડી પૂરી થાય ત્યાં સુધી તમારે ગાવાનું બે વાર. ભાગ્યશાળી એટલા જ જણા મારે આવડે છે, બધાય ગાય તઈ, નકર હું આગળ જ નહીં વધુ. ભાગ્યશાળી ચારણનો આ અહીંયા બેઠા ને એટલા ગાય છે એના એટલા પછી આમ કોઈ નથી ગાતું, એટલું દાગડી બેનું ગાય તો એથી વધારે અવાજ આવશે. હજી બેન હું એકવાર હું જો ભાગ્યશાળી ચારણનો ભીમરાણા ને દેહુર ગાંગણિયાનો ડોલરિયો દેશ અવતારી જન્મી મોગલાય, એટલું બધાને ગાવ. હજી એકવાર અવાજ નહીં આવે ત્યાંથી હું આગળ નહીં વધું. ભાગ્યશાળી ચારણનો, ભાગ્યશાળી ચારણનો ભીમરાણા દેહ, દેહુર ગાંધણિયાનો ડોલરિયો દેહ, અવતારી જન્મી જા મોગલ ગાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. જય મારી, મારી મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન. જય હો. આહા.